Surat મહાનગરપાલિકાના તાપી શુદ્ધિકરણના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ અને સ્વચ્છતાના દાવાઓ વચ્ચે રાંદેર વિસ્તારની હનુમાન ટેકરીના રહેવાસીઓ ગટરના પાણીના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલ ફ્લેટ ગેટમાં ગેરકાયદેસર ગટર કનેક્શન જોડી દેવામાં આવ્યા છે, જેના કારણે ગંદુ પાણી સીધું તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે. આ કનેક્શનો ભૂતિયા હોવાનું અને તંત્રની મિલીભગતથી ચાલતા હોવાના સ્થાનિકો ગંભીર આક્ષેપો કરી રહ્યા છે.
ભાઈ, આપનો પરિચય?
એડવોકેટ આશીષ સેલર અને સક્રિય બીજેપી કાર્યકર, સુરત મહાનગર. રાંદેર હનુમાન ટેકરી ધીંગલી ઓવર આવ્યો છે, ત્યાં કોર્પોરેશન ફ્લડ ગેટ છે. ત્યાં વારંવાર વર્ષમાં લગભગ ચારથી પાંચ વખત ડ્રેનેજના પાણી ફ્લડ ગેટ મારફતે જે સ્ટ્રોમ લાઇન, જે વરસાદી ગટરનો ગટર લાઇન છે, એ વરસાદી પાણી માટેનો નિકાલ કરવા માટેની વ્યવસ્થા છે, એ એ લાઇનમાંથી ડ્રેનેજનું ગંદુ પાણી વારંવાર વર્ષમાં ચારથી પાંચ વખત તાપી નદીમાં છોડવામાં આવે છે અને આ અંગે કોર્પોરેશનના અધિકારીઓ જાણ જાણે છે. જ્યારે પણ આ હનુમાન ટેકરી ચાર રસ્તા, સુભાષ ગાર્ડન ચાર રસ્તા ખાતે જ્યારે પણ ડ્રેનેજ ઓવરફ્લો થાય છે ત્યારે આ ફ્લડ ગેટના ગેટ ખોલીને, વાલ્વ ખોલીને પાણી સીધું તાપી નદીમાં ડ્રેનેજનું પાણી નાખવામાં આવે છે. આજે કોર્પોરેશન તાપી શુદ્ધિકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચો ખર્ચ કરે, સાતસો કરોડનો બજેટ ફાળવ્યું છે અને જો આ સમસ્યા થતી હોય વારંવાર તો મારી એક રજૂઆત છે કે સ્થાનિક જે પણ ડ્રેનેજના કર્મચારી એના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે. અને બીજી વાત કરું કે કાલે ગઈકાલે મેં જ્યારે ડ્રેનેજ સમિતિ ચેરમેન કેયુરભાઈ ચપટવાલાને આ અંગે વાત કરી, એમણે મને વાત સાંભળી અને આજે અધિકારીઓને અહીંયા મોકલા, વાલ બંધ કરાવ્યો, પ્રશ્ન હલ થઈ ગયો, એના માટે એમનો આભાર માનું છું. પરંતુ કેયુરભાઈ ચપટવાલાને પણ એક વિનંતી કરું છું કે આ અંગે, આ ગંભીર સમસ્યા અંગે કોર્પોરેટ ડ્રેનેજ કર્મચારીઓને અને અધિકારીઓને સૂચના આપવામાં આવે અને તાત્કાલિક આ સમસ્યાનો કાયમી નિકાલ થાય એવી મારી એમને વિનંતી છે. સ્ટ્રોમ લાઇનની અંદર ડ્રેનેજના ભૂટિયા કનેક્શનો, તમને ખ્યાલ છે કે હમણાં વડિયાઓમાં જે બાળકનું મૃત્યુ થયું એમાં પણ આ જ પ્રશ્ન હતો કે ડ્રેનેજનો ડ્રેનેજ લાઇનનું પાણી સ્ટ્રોમ લાઇનમાં હતું અને આ સમસ્યા થઈ હતી. એ જ વસ્તુ આજે પણ અહીંયા પણ આ જોવા મળે છે કે તમને સ્ટ્રોમ લાઇનની અંદરથી જ પાણી, ડ્રેનેજનું પાણી તાપી નદીમાં જાય છે. સ્થાનિક કોર્પોરેટરને પણ આ અંગે મેં અનેકવાર રજૂઆત કરી છે, એમને પણ ધ્યાનમાં છે અને એ પણ સ્તર પર આવી ચૂક્યા છે અને એમણે પણ ઘણીવાર રજૂઆતો કરી છે, પણ મને લાગતું નથી કે એમની રજૂઆત કર્મચારીઓ સાંભ કે અધિકારીઓ સાંભળતા હોય, એટલે સ્થાનિક કોર્પોરેટરોને પણ રજૂઆતો અધિકારી નથી સાંભળતા એવું લાગે છે.
હું હનુમાન ટેકરી ટીમલા મોહલ્લા રાંદેર રહું છું. ઢીંગલીવાળા પર ફ્લડ ગેટ બનાવેલો છે, તેમાં હંમેશા ડ્રેનેજનું ગંદુ પાણી નીકળ્યા જ કરે છે. અધિકારીઓને કહેવામાં આવે છે પણ તેઓ સાંભળતા નથી ને આવીને ખોટા પાણી પાણીનું સેમ્પલ લઈને જતા રહે છે, પછી તો પણ પાણી નીકળ્યા જ કરે છે, પણ એનો કોઈ નિકાલ આવતો નથી. માછલીઓ મરી જાય છે, ત્યાં કિનારા પર કૂતરાઓ રહે છે, તે પાણી પીશે, તેઓ મરી જાય છે. પણ એમ બી માછલીઓને અને બધાને જ નુકસાન થાય છે. અમારા માછી ભાઈઓને પણ નુકસાન થાય છે. માછલીઓ પકડી લાવે તે પણ મરી જાય છે બધી, અને બધાને ચામડીનો રોગ એવો બધો નીકળી આવે છે.